Crime Division Newsમાં આપનું સ્વાગત છે. ભારતીય સંસ્કૃતિનું ગૌરવ રાષ્ટ્રમાતા પન્નાધ્યાય વનસ્થળીમાં વૃક્ષારોપણ સમારોહ સંપન્ન થયો.
રાજસમંદ, દસમી જુલાઈ. વૃક્ષારોપણ સપ્તાહનું ઉદ્ઘાટન કરતી વખતે રાજસ્થાન સરકારના પૂર્વ મંત્રી અને રાજસ્થાન ગુર્જર મહાસભાના પ્રદેશ અધ્યક્ષ કાલુલાલ ગુર્જરે જણાવ્યું હતું કે માનવ જીવન માટે પર્યાવરણની સુરક્ષા અને પ્રાચીન જળ સ્ત્રોતોની પુનઃસ્થાપન જરૂરી છે. આજે સમગ્ર વિશ્વ ગ્લોબલ વોર્મિંગની ખરાબ અસરોથી પીડાઈ રહ્યું છે. આવી સ્થિતિમાં દરેક વ્યક્તિએ તેને પોતાની નૈતિક જવાબદારી સમજીને વૃક્ષારોપણના કાર્યને પ્રોત્સાહન આપવું પડશે. પૂર્વ મંત્રી કાલુલાલ ગુર્જરે કુંભલગઢ તહસીલના કાલિંજર પંચાયતના ગંગાસાગર ગામમાં સ્થિત રાષ્ટ્રમાતા પન્નાધ્યાય વનસ્થલીમાં સાત દિવસીય વૃક્ષારોપણ સમારોહનું ઉદ્ઘાટન કરતી વખતે આ વાત કહી હતી. અગાઉ આશાપુરા માનવ કલ્યાણ ટ્રસ્ટ દ્વારા માદ્રેચોની ગુડ્ડા પ્રાથમિક ઉચ્ચતર માધ્યમિક શાળા અને કાલિંજર પંચાયતની ઉચ્ચતર માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ દ્વારા એકસો આઠ રોપા રોપવામાં આવ્યા હતા. આ પ્રસંગે રાજસ્થાન ગુર્જર મહાસભાના રાજ્ય કાર્યકારી પ્રમુખ મોહનલાલ વર્મા, પર્યાવરણ નિષ્ણાંત જ્યોતિર્મય ગોસ્વામી, કૃષિ નિષ્ણાંત પી કે રાય, કૃષિ અને રિયલ એસ્ટેટ એનાલિસ્ટ અશ્વિની આંદ્રેએ પણ વિદ્યાર્થીઓને પર્યાવરણ સંરક્ષણ વિશે જાગૃત કર્યા હતા. વિદ્યાર્થીઓને સંબોધતા વક્તાઓએ કાલિંજર ગ્રામ પંચાયતને સ્વનિર્ભર અને આત્મનિર્ભર બનાવવા માટે વિશેષ અભિયાન ચલાવવાની વાત કરી હતી. રાષ્ટ્રમાતા પન્નાધ્યાય વનસ્થલી ખાતે પૂર્વ મંત્રી કાલુલાલ ગુર્જર, રાજસ્થાન ગુર્જર મહાસભા રાજસમંદ જિલ્લા પ્રમુખ હજારીલાલ ગુર્જર, રાજ્ય કાર્યકારી પ્રમુખ મોહનલાલ વર્મા, નાયબ કૃષિ રાજસમંદ એ પણ વનમાં વૃક્ષારોપણ કરીને પર્યાવરણ જાળવણીનો સંદેશ આપ્યો હતો. આશાપુરા માનવ કલ્યાણ ટ્રસ્ટના સ્થાપક પ્રમુખ નાનજીભાઈ ગુર્જરે જણાવ્યું હતું કે તેરમી જુલાઈના રોજ કાલિંજર ગ્રામ પંચાયતના તમામ વિદ્યાર્થીઓ વનસ્થલીમાં અગિયારસો રોપા વાવવામાં આવશે. વનસ્થલીમાં ચૌદમી જુલાઈના રોજ શિક્ષકો દ્વારા પર્યાવરણ સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. પંદરમીએ વૃક્ષારોપણ સપ્તાહનું સમાપન થશે અને શિવપુરાણ કથાની પૂર્ણાહુતિ થશે. વૃંદાવનના સંત બ્રિજભૂષણ મહારાજ દ્વારા તેરમી જુલાઈથી પંદરમી જુલાઈ દરમિયાન પન્નાધ્યાય વનસ્થલીના પ્રાંગણમાં સાંજે છ થી નવ દરમિયાન શિવ મહાપુરાણ કથાનું પણ આયોજન કરવામાં આવશે. પંદરમી જુલાઈના રોજ વૃક્ષારોપણ સમારોહના સમાપન પ્રસંગે રાજસમંદ જિલ્લા, રાજસ્થાન રાજ્ય અને અન્ય રાજ્યોના ગુર્જર સમુદાયના સંગઠનોના અધિકારીઓ પણ આ કાર્યક્રમમાં ભાગ લેશે.
सब्जेक्ट है ना सब लोगों को, तो नमस्कार नहीं बोलूंगी मैं तो। पहले नमस्कार तो सब लोगों ने बोला, सब लोगों ने बहुत कुछ बोला। गुड मॉर्निंग बोलो सब, गुड मॉर्निंग।
हाँ, सब लोग ठीक है? स्टडी करते हो? यस या नो? तो आवाज तो नहीं आ रही है आप लोगों की? हाँ, जोर से बोलो, स्टडी करते हो? ओके ओके ओके, ठीक है। तो अभी तक जो भी मतलब सब लोगों ने जो अतिथि आए हैं और आशापुरा मानव कल्याण ट्रस्ट से अ, जैसे ही मतलब हम लोग आए और गेट खोलने के बाद तुरंत सर को जैसे ही बात की है अ, यहाँ पे, तो हमारे यहाँ तो महाराष्ट्र में मतलब मैं मेरे महाराष्ट्र की बुराई नहीं कर रही हूँ, लेकिन वहाँ पे तो कोई अलाउड नहीं करते, बट यहाँ पे जैसे ही आते ही सर से जैसे ही थोड़ी ही बात करने के बाद तुरंत सबको बच्चे भी सब इकट्ठा किए और सब टीचर लोग मतलब आप लोगों का यहाँ का जो कोऑपरेशन है ये देख के मतलब सबसे पहले तो बहुत अच्छा लगा। इसीलिए सब टीचर लोगों का, आप लोगों का पहले तो सबसे पहले धन्यवाद बहुत। और बच्चे भी तुरंत आके सब सिस्टमेटिकली बच्चों ने मतलब कोऑर्डिनेट करके मैट बिछा के बैठना सिस्टमेटिकली, उसके लिए भी अच्छा है। और आप लोग जो है, आप लोगों को अभी पौधे दिए जाएंगे, जो पेड़ दिए जाएंगे, प्लांट दिए जाएंगे, ट्री अलग अलग प्लांट के नाम है, जैसे आपको हिंदी में भी पता है, इंग्लिश भी पढ़ते हो आप लोग, बराबर? आपके स्कूल में भी बहुत सारे पेड़ लगे हुए हैं और आपको जो पेड़ देंगे वो पेड़ आप लोग घर पे, घर के अ, मतलब सामने, घर के सामने जगह है तो सामने लगाना है, घर के पीछे साइड जगह है तो वहाँ पे लगाना है, खेत में जगह है वहाँ पे लगाना है। लेकिन जो पेड़ लगाओगे वो पेड़ को पानी देना है। जब तक वो पेड़ बड़ा नहीं होता तब तक उसको देखते रहना है, उसको पानी देते रहना है। नहीं तो लेके गए और घर पे रख दिया, फिर वो सूख गया, फेंक दिया, या लेके गए लगा दिया और उसको देखा नहीं, ऐसे नहीं करना है। हम लोगों को जैसे डेली पानी की जरूरत होती है, पानी पीते हैं हम लोग, खाना खाते हैं, वैसे भी पेड़ को भी पानी और उसको जो खाना लगता है वो खाना तो उसको किस में से मिलता है? मिट्टी में से, सॉइल। साइंस, आप लोग साइंस पढ़ते हो ना? हाँ, तो उसको जो है सॉइल में से जो जो चीजें चाहिए तो वो मिलती है। और हम लोगों को ऑक्सीजन लेने के लिए जैसे एक बहुत अच्छी चीज है कि यहाँ पे नीम बहुत अच्छे से होता है और नीम की जो ग्रीनरी है, नीम से सबसे ज्यादा ऑक्सीजन हमें मिलता है, नीम और।